એ રાહુલજી,
હા.
કાલમાં હારીથી મહેમાન આવ્યા હતા, તમે હાચી વાઈ કોક.
હોવે, હાચવે તો તમે ભલા મને ચોકન જતા રહો.
હા, એટલે હું પાટણ ગયો કોમથી, ઇમરજન્સી કોમ હતું.
એવું હોય?
ઉવ્વ.
એ તો એમાં ચેવું હતું ખબર હે? હું જતો તો ગામમાં અને તમારે ચોપો નહીં.
હા,
ઈકન બેઠા હતા મહેમાન તમારા, તે હું ઓળખી ગયો તો રોમ રોમ કરે ને પછી મોચો ઢારે, ગોદરું પાથર્યું, પાણી પાયું, વાતો કરી. પછી આગેવાન આયા ને તે આગેવાન બોલાવીને પછી હું જ્યો.
આ તમે મોચો પાથરે પોણે પાઈ એ વાત મને ગમી, પણ એક વાત મને ના ગમી.
હું ના ગમ્યું?
તમે મારા હારી આગળ નામ શું લીધું કહો?
હે?
મહેમાન આવ્યા હતા એ આગળ નામ શું લીધું તમે મારું?
નમ એ તો ગફુરજી લીધું હશે, એવું લીધું હશે વાત.
ગફુરજી?
હા.
ના, દારૂડિયા ગફુરજી ને બુઢા નથી મને કર.
પોડા.
હું દુઆ કાઢી.
પોડા એ તો તારી વારે કાઢતો તો દોઢ.
હા, એ તો મારો ફોન આવ્યો હમણાં જ કે તમારા ગામના આવું કઈ, તમારા કુટુંબના તમારા ભાઈએ જ આવું કઈ તમને.
તને મને હું ખબર વાત કરી તે મને લાગે તારે હારી વારે કેતા છે પોડારો.
આ એટલે દારૂડિયા, તને ખબર પડી જોઈએ મહેમાન મહેમાન આગળ આ તારે મહેમાન આવે, હું એવું કહું તને ખોટું ના લાગે?
મારે હારી વારે જ મને દારૂ જ કહી લે.
આ તો દારૂ એ તો દારૂ જ કઈ, દારૂ આબુ નહીં તો બીજાને આબુ તો રાખ.
તો એમાં હું મને કોઈ ખબર હતી વાત કરી? એ તો કહી જવાનું કે તો લાડમાં કહી પોડારો.
ના, ફોટાડો ફોટાડો ના કરે તું.
હારું નહીં કહું હવે, પોડારો નામ નહીં લઉં હવે.
અરે નોમ તારા જીભે નોમ આવું ના જોવા મારું.
આજ પછી મારાનું જીભ ઉપર પોડારો નામ નહીં આવે બસ.
અરે યાર, જપને યાર તું. અને લીધું મહેમાન આવે ને તો આજે કઈ નોમ ના લેતો મારું.
હારો કદી નહીં કહું પોડારો બસ.
ફોટાડો ફોટાડો ના કર.
હારું નહીં કહું પોડારો પણ હવે.
હારું, હવે તાર ઘરમાં જા.
વારું પોડારો.
ખરેખર મારું બેટું ઉંમર થઈ ગઈ હે ને મારું શું ઓછું દેખાય છે. પેલા તો તળાવમાં ગમે એટલી માછલીઓ હતી ને હોય તળિયે જોવું ને તો દેખાઈ આવતી, ના આ હોય ને દોયડો પરો હતા, મારું બેટું દેખાતું જ નહીં. લ્યા લ્યા, મારું ઓછું ચમ ઓમ થાય છે? ખરેખર મોતી આયા ખુલ્યા હે, એવું લાગે. હે લ્યા.
ગોબરાજી, એ ગોબરાજી,
હા,
શું કરો હો?
કોઈ નહીં યાર.
હું કહેતો તો કોડિયા પણ લાકડો ચીરો કુ.
હા, કોળીઓ જોવા એમ?
હા, લાકડો ચીરો હી.
કોળીઓ જ નહીં યાર.
લે લાવો ને, હશે તમારે તો હોત ખરા.
શી ખર્ચો પડ્યો મને નહીં ખબર,
ગોતિયાલો કે
પણ હું તો પાડું યાર, દેખાતું જ નહીં. જો કઈનો યાર આ
એ નહીં કોળી દેખા, લાવજો જો અમારે.
એટલે આ દોયરો પરબો હતો, મારું બેટું દેખાતું નહીં.
લા કોળિયાની વાત કરું, દોરો નહીં જોતો મારે.
પાડવાની તકલીફ છે. હવે ચોક પડ્યો છે, જો તો લઈ લેજો, જાજો યાર.
એક તો
તાણી યાર.
લા ગોબરાજી આવો છે.
હા હા હા, એવું પડ્યું. હા,
આ નહીં મોટો જો લાકડા ચીરો, આના શું ચીરાતો છે?
કોમ કરજો.
આ જો
મોટી તો છે યાર.
આ મોટી ચો. હા, આ તો પૂરા કાપવા લાગે હે.
તું મોટા થળિયા ચીરવા હી.
હળે તો નહીં ચીરે, પાતરા પાતરા છી, પણ આ તો ચીરાઈ ના ચીરાઈ એમ.
એટલે પણ એ યાત્રા તમારે ના ચીરાય. ડુચન કોકી ભલા મોણે વેણી આવશે બૈરાના ગુલામ છો.
એટલે આ તો ઘેર પડે એટલે કોઈ ચીરી ના આપું એમ તો શું જલ્દી ખાવાનું બનાવે, ભૂખ લાગી.
હાર જાજો વચ્ચે છણ બધા.
હા રોડ વાત ચાલશે તાનો જે હોય.
હા, ખરેખર આ તો આવ ગુલામ લાગે. લે યાત્રા બેત્રા ના ચીરવાનો હોય, વાત કરો. એમાં કોળીએ પાકી જાણું છે ને મોટું છે. લે જે હોય સન મને લઈ જાઓ ને.
મથુરજી, આગેવાન, ભલા ભલા માણસ, તમે ઊંઘી રહ્યા વગર ઊભા થો ગયો આમ.
હો. હું કરીએ પોતા રાતે નવરાત્રી મોડા સુધી ઉજાગરા કરીએ ને ઉજાગરો એટલે ઊંઘ આવે.
હા, એટલે નવરાત્રી તમે એકલા નહીં કરતા, અમે કરીએ. હું કહું ખબર હે?
હા,
એટલે પેલા રઘુન સમજાય છે ને, મારા ગાધા તૂટી જાય રહ્યો.
ચમ મારા ગાધા તૂટી જાય એટલે?
તારમાં હાડીથી મહેમાન નતા આયા?
ઉવા ભલા માણસ, તમે નાઈ જાઓ મહેમાન પછી મમ્મી આચવે ત્યાં પછી તાણી.
હા, એટલે હું નાહી નતો ગયો, પાટણ ગયેલો કામથી.
હા, પણ મહેમાન આવે તો આબાને અત્યારે ખબર હતી તો પછી ઘેર ના રહેવાય.
હા, એટલે પેલાનો હવાથી ફોન આવ્યો કે જલ્દી આવ્યો, હું જતો રહું. એટલે ના મેં ફોન કર્યો તો મહેમાનને.
બિયારણ લેવા જતા એમ?
હો, આમ પેલા રઘુ તમે કોઈ કોઈ યાર ભુડારીઓ ભુડારીઓ કે મને
બરોબર. ચમ બોડાડીએ બોડાડીએ એટલે?
કે પેલા મહેમાન આવ્યા નહીં, એનું કીધું ખબર હે કે ભુડારીઓ જે પાટણ આવું કહેવાય.
હા હા,
એટલે ભલા મોણો આખા હારી મસી હસી ગોળા થઈ ગયા બધા. મારા ફોન આવ્યો કે તમારા ભાઈએ જ આવું કહી તમને
બરોબર. પણ આ નોમ કને પાડ્યું આવું?
તમ કાને પાડી, તમે આજકાલ ના હો.
ચમ
એટલે ભલા મારા ફીરથી તમે પાડતા ન મારું ના, તમે નહીં કીધું, પણ બીજા રહ્યા ને, આપણે બીજા ભાઈએ બાતલ ગયા, હાવ ફેલ ગયા હી.
પણ હું કદી કીધું તમારું નામ એવું? તાણી પછી એ ને તમારા હારી મમ્મી તમારે જોન લઈને ગયા હતા ને તો તમારે હારીઓ કહેતી હતી આવું ફોડાડ્યો.
હા, એટલા પેલો રહ્યો ગોબરો ગોબરાજી, ઈરા પછી વાળા હતા એકરમાં હારીયન માં હારીયને નામ પૂછ્યું, શું કીધું કે ભોડારીયો નામ.
હા, ઓહો, હા
ઓય, આપણે જોર ના હેડી તારે કે કે કરી ભોડારીયો ભોડારીયો, કંટાળ્યો ખરેખર.
હા,
એ આ મહેમાનને કેવું શું આપણે ઠપકો એવું આલો તો બસ.
કશું ના કઈ રહ્યા તમે આવી એ નહીં, પણ આ નોમ ખોટું પાડ્યું છે તમારા ભાઈએ. હો,
પણ પાણી હોય તો પાણી હોય. આ જો જો પેલા મહેમાન આગળ નામ લેવાનું યાર મારું આમ કરે કંટાળે મથુરજી.
કેવું નોમ પાડી બોડાડી છે નહીં?
તમે યાર બુઢા તમે જેમ કહો ગફુરજી કહો.
હા હા ગફુરજી, પણ એ નહીં, આપણા ભાઈઓ તમે બોડાડ્યું એમ ડાયરેક્ટ શોર્ટકટ ને પાડી દીધી એમ.
આ એ માટે તમારા જોડે આવ્યો હું તો રઘુને સમજાવી દેજો, મારું નામ પાર પાર કરે બરાબર.
હા બરોબર.
ભોડારી ભોડારી પછી મારથી કંટ્રોલ થતો નહીં, હું એને ભાજી નાખ્યો.
હા ગફુરજી, હું રઘુજીને કહી દઈ કે હવે નોમ ના પાડી એમ, ગફુરજી કહીને જ બોલાવી એમ.
હા એટલે એને કહી દેજે સદ આવ્યો ભાવ માર ગાડી તૂટી જા, મારા સામે ધકશે પગ ભાજી નાખ્યો એનો.
હા
અને ખરેખર મધુરજી હું રહ્યો આબરૂ વાળો મોના બરોબર ના એના હગા વાળા માથે કહેતા ભાઈ ના ચાલે યાર, મારી આબરૂ જાય આબરૂ જી.
ના ના કોઈના. હા બરોબર.
કાલ મહેમાન આયા કંટાળી ગયો, કહે કે ફોનમાં ભોડાઈ ભોડાઈ કીધો.
હા
આ મહેમાનને એવું કેવું મારા?
કશો વાંધો નહીં, રઘુજીને હું કહી દે કે આજ પછી કપૂરજી બોડાડ્યો ના કહેતા એમ.
હા એમ કહી દેજો એને
હા હા હું બધું કહી દઈશ, બરાબર, તમે ચિંતા ના કરો.
અને ઠપકો આલજો બહાર નક્કી.
હા એટલે આજ પછી બોડાડીઓ તમારે કોઈ કહે તો તમે મને કહેજો, બરોબર?
હા એટલે તમે
રઘુને હું કહી દઈશ કે આજ પછી કપૂરજી ના કહેતા બોડાડ્યો.
ગફુરજી નોમ ના પાડતા એમ કહેજો.
હા હા ગફુરજીનું નામ ના પાડતા એમ, બરોબર? મારી રીતે હું સમજાવી દઈશ રઘુન, બરોબર?
હા.
હા રઘુન મારા બેટાને જઈને કહેવું પડશે કે આવું ભયો ભયો ના પડાય, આ ગફુરજી પાસે રે વાળા કોક છોડી દીધી.
ન્યા માર બેટું ખરેખર ચાંદનો હું બંડ્યો હું ને હજુ હરખાઈ જ આવતી નહીં.
ઓ આ ગોબરોજી હવાના હોય ને દોરો લઈને બેઠે, હજી આગળ પરોય નહીં રહ્યા. હું એધરા ફાડી રહ્યો, પૂળા કાપી રહ્યો, તો હજી આ હોય ને દોરો લઈને બેઠે. લાગે અમને હોય છે ભારે તકલીફ થઈ ગઈ એવું લાગે મને. કહી દેજો, વાત કરો તો. ગોબરાજી
હા
આખું હવાનું આ લઈને બેઠા દોરડો હોય તમે, એટલે હવે પરોઈ કે નહીં લાગતા?
હા,
એટલે આટલામાં તો એક જોડી કપડો સિલાઈ છે, ખબર તમને?
એટલે કઈનો હું મથી ગયો પણ કોઈ હરખાઈ જ આવતી નહીં. મારી બેટી હોય જેન ચકલી થઈ ગઈ બોલો.
હોય જેની નહીં થી તમારે લાગે હોય છે ચશ્મા આવી જાય એવું લાગે મને.
તાણા
માર ગોળી હવે
મારે છે આમાં શું કરવા આવી છે? આમાં તમારા આયા છે વાત કરો તે.
આ જો આના પરોઈ દીધો.
એટલે આ માર બેટું તો મોટા હવારાનો વરખો મારતો તો હરખાઈ જ ના આવી.
આ ચશ્મા પહેરજો, મારે તમને દેખાય ચશ્માથી
એટલે આ માર બેટું જબર દેખાય આમાં તો.
તો એટલે જ કહું તમારા ચશ્મા આવી ગયા.
હા
ચશ્મા આવી ગયા લાગે.
એવું? હા
હા લહણ મારે ભાઈબંધની દુકાન હા આપડે ઓળખીતી હ.
કશો વાંધો નહીં હોય, અમે મારું બેટું દેખાય હોય ઓછું બરાબર, પણ મને કાં તો કોઈક તકલીફ ના લીધે એવું થતું છે. પણ
હવે ઉંમર થઈ ગઈ ને એટલે બીજું કોઈ નહીં. લહણ આપણે ચશ્મા ઘડાઈને આવીએ તાન.
આ છોકરાને બટન નાખવાના હતા ને બુશોટના.
એ તો ડોશી નાખી દે. હ આ બધું કામ તમારે ના કરવાનું હોય.
હા તો આ તો નવરો બેઠો હતો એટલે કરતો હતો.
લહણ તાન
હેડજો તને આ તો ગમે તે કરીને ચશ્મા લાવી દેવા.
ના આ તમારે કોળીઓ મેકું પાહો.
હરખો મેલજો, દેખાય એવો મનાયો પાવ.
હા, ઉપર એટલે હેડો કે હેડો ગોબરાજી.
હા, આયો આયો, પૈસા મેલતો ને હું કહું 1000 રૂપિયા લેતા હોય વાતો નહીં.
હા, કોઈ વાંધો નહીં, 1000 હું એમ તો 800 માં પટ્યા છે. આપણો ભાઈબંધ રોજ આપણે ચશ્મા એકમ કરાવીએ એમ, ઓળખીતી પાકી આપણે એમ.
હા તો કશો વાતો નહીં, તમારો ભાઈ બનો એક પેલા જ જઈએ. હે હેડજો તને હેડો.
હા હા, લહડો તને. હા હા ગોબરાજી, હવે દેખાય કમ્પ્લીટ?
હા હા, જબર દેખાય મારું બેટું, કાચ જેવું દેખાય ચોખ્ખું આમ.
તે કાચ જેવું દેખાય ને, કાચ તો લગાયા હે આગળ બે
ખરેખર જેની આમ ચીડીઓ જાતી હોય તો દેખાય એમ, એવું દેખાય ચોખ્ખું.
કીડી જાતી મકોડા દેખાય ને આમ.
ના એવો મકોડા જેવું લાગે આમ પાવ.
તો પછી તાન
અમુક વસ્તુ જાણું એ મોટું દેખાય છે.
હા ને બા પહેરજો એટલે હું નંબર જતા રે પા.
કશો હતો નહીં, પહેરવામાં તો ના નહીં, આજથી ચાલુ હોય પહેરવાના, કદી કાઢવાના જ નહીં.
ને હું કહું હું વાળે જઈને આવું તાન, એ કોટો મારતા આવું પછી આવું પેશો પેશો પાણી પાણી પાઈને આવું શાંતિથી.
એવું હોય નહીં આપું ક્યાં? હારું હેડો તે પછી એમ તાર હું તો જાઉં ક્યાં હો.
હા રોડો.
હારું હેડો.
હા વળી
હા
તે હેડે આમ
ક્યાં જઈએ છીએ?
હેડ જો.
ઉવે હે
લે આવું કર્યું, લે બેટરી જેવું,
ચોકર બેટરી સા ચશ્મા પહેર્યા નહીં દેખાતા?
લે બેટરી જેવું લાગી યાર તું.
ચોકન શિવો શેડા હી દેખાય તો માથામાં વાયર કાઢેલા
એ નહીં, આ પેરા ચશ્મા બેટરી જેવા લાગી.
તાળા. એ ચોકન બેટરી હે યાર, તું હરખું બોલ ને પછી. હા
પછી એટલે
તો બેટરી હું વાત કરી
અરે બેટરી છે તો બેટરી જ કોણ તાના બેટરી જેવા વે કરીને આવ્યું
ચોકન વેખ કરે ને નંબરના ચશ્મા પહેર્યા હે
એટલે એને જ કહેવાય ને બેટરી તાન.
ને દારૂડિયા માપે બોલ. ખરેખર દેખાતું નહીં ને હું ચશ્મા પહેર્યા સમજો તું.
તમારે બેટરી ધારણ કરી
બેટરી ચમ કઈ લે? હા વાત કરી બેટરી દેખાવું જાવા ફૂદડ્યો મારા મને પેલા કાળા નાક જેવા ફૂંખાડા ખાઈ ગયો.
એ તો ફૂંકારો તો મારે એટલે ખબર પડશે. પણ આ તાર બેટરીના બે શેરા ભેગા ના કરી દઉં, ભડકો ના કરું તો કઈ દેજે મને.
હા તું જાવા તું હું ભડાકા કરતો છી? લે ભડાકા તો હું કરું ખબર હે ને આખા ગામમાં.
બેટરી
ઉપર ઉપર હાલ એક ખાતી બીજી હમણાં બે ચાર ખાવી પડશે. જાવા હોયથી
બેટરી એવાનો બદલો તો હું લઈ
ઢાંકી લે, ઢાંકી લે. આ થાપ ખાતી તો હજુ ધરાતો નહીં.
કશો વાંધો નહીં, મને હાલ જવા દે. હાલ તો સાદો હું ને એટલે આપણી જીભ કે હાથ ઉપરતા નહીં, પણ પીનાય પેક મારે ને એટલે તારી વાત.
એટલે પીધેલો મારે ને તો મને શું કહે કે દારૂડિયાને મારે, એટલે સમજો તું જતો રે ઉપર. હવે ખોટો મગજ ખાય નહીં મારે.
પછી બેટરી નાટક કરી રહ્યું અત્યારે
એટલે જાણ લે ભાઈ અત્યારે સોનું મનો.
બેટરી. કશો વાંધો નહીં, હાલ દઈ ગયો ને, પણ ઓનો બદલો તો હું લીધા વગર નહીં રહું. આ તારા બેટરીના બે તાર હી ને, બે શોર્ટ સર્કિટ ના કરી નાખું તો કઈ લેજે, શાંતિ રાખજે.
હા હવે તો મારું બેટું ચશ્મા લાવી દીધા હે. હવે જોવું હવે કેવું નહીં પડાતું મારી વોશોમાં. આ તો બટનના સોડા વગર રહેવું જ નહીં. જો તાર ગમે ઉભા ઉભા 800 રૂપિયા ખર્ચ્યા હે તાણે.
આહા, વાહ વાહ, કોમ થઈ ગયું.
એ ગોબરા ભા, મારા કાકે કીધું પાવડો આલજો.
હા લ્યા, પાવડો નહીં લ્યા.
હાલો કે એવું નહીં,
લા નહીં પણ પાવડો.
ચહમા તો લા.
ચા આમાં ચોથી લાવ્યો? પાટણથી લાવ્યો.
તમે તો અત્યારે જવાન થઈ હોતી
તમને યાદ લાગતા?
નહીં હાલ લાગતો યાર.
અલ્યા આ થોડુંક ઓછું દેખાતું હતું ને, તે ભગત કે લોણા કે મારા કે ઓછું દેખાતું, હું ચશ્મા લાવ્યો હતો ને, પછી મુએ મારે એ નારે થાય ને મુએ લેતા આવ્યો.
ચહમા અહીં તમે તો એક ચહમા વાળો પેલો વિષ્ણુભા હતા ને તમે ચહમા વાળા થઈ ગયા, એટલે બે જણા ડબલ બેટરી.
હોવે લ્યા. એ બેટરી તું ના કહે, એમને એક તો જો બેટરી કહેતો કહેતો ને તું બેટરી ના કહે. હા સમજ્યો?
પણ તમે પાવડો આલજો.
શાંતિ નહીં લે, પાવડો હેતર પડ્યો જાન લે, તારે પાવડો બાવડો કોઈ નહીં મારી જોડે.
એટલે હાલો કે યાર,
લે નહીં લે,
હાલો ડબલ બેટરી નહીં લેવું પાવડો.
નહીં જાય પાછો કોને ખબર પડે? બેટરી બેટરી કરતા શીશ્યો હો. લે આ તો થોડીક શરમ આડી આવે ને કોઈના હોય તારે દોત પાડી નાખું. મારા વિશે બેટરી શીખે લે, રખું છો એટલે નવું નવું લાવે હે. પણ માર બેટું એ તો મને થોડી ખબર હતી, એટલે ભગતના ચશ્મા હતા, ભગતના બધા ખીજાવતા હતા, મારું નામ બેટરી પાડી ખૂબ હોય ને એવું લાગે. ગમે તે થાય પણ મારા નમતી હાલવી જ નહીં, તારે મારું નામ છપાય હોય કણ.
આ મારી નાગનેશ્વરી હા.